ગઈકાલે સૂત્રાપાડાના ધામળેજ બંદર ખાતે પોલીસને એક બાતમી હતી સ્થાનિક આગેવાનો દ્વારા જ કે કોઈ શંકાસ્પદ વસ્તુ ત્યાં દરિયાના કિનારે પડેલી છે. એ બાતમીના આધારે પોલીસે એસઓજીની ટીમે ત્યાં તપાસ કરી, આજુબાજુ પણ સર્ચ કર્યું અને એમાંથી 10 કિલો અને 500 ગ્રામ ચરસના પેકેટ મળ્યા છે. ટોટલ એની કિંમત અત્યારે 5 કરોડ 30 લાખ જેટલી થાય છે. 9 પેકેટ અમને અત્યારે મળ્યા છે અને ત્યાર પછી અમે આખા જ જે 110 કિલોમીટરનો દરિયા કિનારો છે એમાં આજે ફરીથી અમે ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છીએ. આજે ચરસનો જથ્થો છે એમાં કોઈ આરોપી અમને મળ્યા નથી. દરિયામાંથી તણાઈ અને પ્લાસ્ટિકના પેકેટમાં પેક કરેલું મળી આવ્યું છે. આ જે પેકેટ છે અગાઉ આની પહેલાં પણ એકાદ મહિના પહેલાં આપણા જિલ્લામાંથી પણ મળેલા, અન્ય જિલ્લાઓમાં દ્વારકામાં, કચ્છમાં પણ મળેલા એ જ પ્રકારના પેકેટ છે. ઉર્દુ ભાષામાં અમુક સિમ્બોલ લખેલા છે અને મોસ્ટ પ્રોબેબલી આ પેકેટ અફઘાનિસ્તાન, ઈરાન અને પાકિસ્તાનમાંથી આવેલાની શક્યતા છે. આપણા જિલ્લાની વાત કરીએ તો છેલ્લા 2 વર્ષમાં અમે ટોટલ 380 કરોડના કિંમતના ડ્રગ્સના કેસો કર્યા છે. એમાંથી 25 કરોડનું ડ્રગ જે છે એ આવી રીતે બિનવારસુ સ્વરૂપમાં મળ્યું છે. 350 કરોડ જેટલું ડ્રગ છે એ અમને હેરોઇન સ્વરૂપે મળેલું, એમાં આરોપી પકડાઈ ગયા છે અને બાકીનું જે છે એ અમે અહીંયા લોકલ લેવલે જે ગાંજો છે કે નાની મોટી એમડીની જે કેસો કરેલા છે એની વિગત છે. ઘણા બધા રીઝન હોઈ શકે છે, પણ જે પ્રોબેબિલિટી અમને લાગે છે એ મુજબ દરિયામાં કોઈ એજન્સી, નેવી, કોસ્ટગાર્ડ કે કોઈ પણ એજન્સી જે સિક્યુરિટી એજન્સીના ડરથી કોઈ પણ બોટમાંથી ઇન્ટરનેશનલ બોર્ડરની આસપાસ કોઈએ ફેંકી દીધા હોય અને ત્યાર પછી એ તરતા તરતા તણાઈને અલગ અલગ જિલ્લાઓમાં જે મળ્યા છે એના આધારે એવું જજમેન્ટ લઈ શકાય કે આ કારણ એક હોઈ શકે છે. આપણા જિલ્લામાં સ્થાનિક જે લોકો છે એનો ખૂબ સારો સહયોગ છે. એ લોકોની કારણ કે 110 કિલોમીટર દરિયા કિનારો છે, એનું પ્રોટેક્શન કરવું પોલીસ માટે પણ એક ચેલેન્જ છે અને એ સ્થાનિક લોકોના સહયોગને કારણે જ અત્યાર સુધી જેટલી પણ સફળતા પોલીસને મળી છે એમાં ખૂબ એમનો સહયોગ રહ્યો છે અને હજી પણ પોલીસ સતત એમની સાથે સતત સંપર્કમાં છે. ફિશિંગ એક્ટિવિટી હમણાં પાછી ચાલુ પણ થશે અને અમે આ વખતે થોડાક સુધારા પણ એમાં કર્યા છે, જેમાં નાવિકનું પોલીસ વેરિફિકેશન કમ્પલસરી કર્યું છે. એ ઉપરાંત બોટ જે ફિશ લેન્ડિંગ સેન્ટર છે ત્યાં અમે બોટ ચેકિંગ રેન્ડમ કરી રહ્યા છીએ. એને કારણે પણ પરિસ્થિતિમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે.